કેડી ફાઉન્ડેશનના પ્રોજેક્ટ દિશાએ સફળતાપૂર્વક બે વર્ષ પૂર્ણ કરતા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં ભવ્ય ઉજવણી સાથે કાર્યક્રમ યોજાયો. કેડી ફાઉન્ડેશનના પ્રોજેક્ટ દિશાએ સફળતાપૂર્વક બે વર્ષ પૂર્ણ કર્યા છે. આ પ્રસંગે ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, કેડી હોસ્પિટલના ડાયરેક્ટર ડૉક્ટર અનુજ દેસાઈ, સીઈઓ ડૉક્ટર પાર્થ દેસાઈની હાજરીમાં એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર છ જિલ્લામાંથી પચાસથી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા. દરેક વ્યક્તિને આરોગ્ય સંભાળ સરળતાથી મળી રહે તે માટે પ્રતિબદ્ધતા. નોંધપાત્ર ઉદાહરણ તરીકે શ્રી હરિહર મહારાજ ચેરિટેબલ ટ્રસ્ટ હેઠળ કેડી ફાઉન્ડેશન તેની પરિવર્તનકારી પહેલ થકી નવા અને સ્વસ્થ સમાજનું નિર્માણ કરી ઉમદા પ્રયાસનો પ્રોજેક્ટ હેઠળ દિશા કેડી ફાઉન્ડેશનની મુખ્ય પહેલ છે. રાષ્ટ્રીય અંધત્વ સર્વેક્ષણ અને અનુસાર ભારતીય અંદાજિત ઓગણપચાસ પોઈન્ટ પાંચ લાખ અંધ લોકો છે, જેમાં બે પોઈન્ટ ચાર લાખ અંધ બાળકો અને સાતસો લાખ લોકોએ હળવાશથી ગંભીરતા દ્રષ્ટિ સમસ્યા છે. ભારતમાં અંધત્વના અગ્રણી કારણોમાં મુખ્યત્વે મોતિયાબિંદુ, રેફ્રેક્ટિવ એરરના મુદ્દા છે. સમસ્યાને ઉકેલવા માટે પ્રોજેક્ટ દિશા અંતર્ગત વિવિધ પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી છે. મોબાઈલ આઈ કેર ક્લિનિક દ્વારા ગુજરાતના છ જિલ્લાના પચાસ ગામમાં કેમ્પ યોજીને બે વર્ષમાં પંદરસોથી વધુ દર્દીઓની સહાય અપાઈ છે. પંદરસોથી વધુ દર્દીઓને કેડી હોસ્પિટલમાં વિનામૂલ્યે આંખની સર્જરી કરવામાં આવી છે અને છ હજારથી વધુ વિનામૂલ્યે ચશ્મા આપવામાં આવ્યા છે. કેડી હોસ્પિટલની સમર્પિત ટીમ અને ઉદાર દાતાઓના સમર્થનથી પ્રોજેક્ટ દિશા વંચિતો માટે માર્ગદર્શન પ્રકાશ તરીકે ચમકે છે અને આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન જનક સાધુ દ્વારા કરવામાં આવ્યું હતું.